ઓમ શ્રી ગણેશાય નમઃ. દધિયાદિકં મોહવસાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ. વિગરે દુકામા કિલ ગોપકન્યા મોરારી પાદાર્પિતચેતવૃત્તિ દધિયાદિકં મો અવસાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ. યા કુંદેદુતુષારહારધવલા યા શુભ્રવસ્ત્રાવૃતા યા વીણાવરદંડમण्ડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુતશંકર પ્રભુદેવી દેવૈ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર નામ પ્રદા ભવે જગદંબા નામ પ્રદા ભવે. મધુસ્ફીતા વાચ પરમમૃतं નિર્મિતવત સ્તવ બ્રહ્મન કિં વા ગપિસુરુગુરોર્વિસ્મયપદમ મમ ત્વેતાં વાણી ગુણકથન પુણ્યેન ભવત પુનામીત્યર્થેસ્મિન પુરમથન બુદ્ધિર્વવસિતા.
ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. દર્શક મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજે ગોકુળની અંદર નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. હે અબીલ ગુલાલ ને દહીંના છાંટણા છટાવવા માંડ્યા છે, અબીલ ઉડાડવા લાગ્યા છે. સર્વના હૃદયની અંદર આનંદના ઉમળકા આવવા લાગ્યા છે. બધા જય જયકાર કરી રહ્યા છે. એમ કરતા કરતા જશોદામાએ મનની અંદર ઠામી લીધેલું કે મારા કનૈયા માટે, મારા લાલા માટે જે કોઈ ભેટો લઈ આવ્યા છે એ લોકોને હું ખોબા ભરી ભરી, હે ટોપલા ભરી ભરીને હું પાછી આપીશ. મારા લાલાનો જન્મદિવસ આવશે ને, એની વર્ષગાંઠ આવશે ત્યારે બધાને હું મારા ઘરે જમાડીશ, બધાનું હું સુંદર રીતે સ્વાગત કરીશ. એમ કરતાં કરતાં લાલો મોટો થયો, વર્ષ પૂરું થવા આવ્યું. જશોદા માએ નંદજીને કહ્યું કે સાંભળો છો, આપણા આંગણાને સાફ સુફ કરાવો, ધજા પતાકા બંધાવો, રંગ રંગાવો. મારા ઘરે જે કોઈ ગોપીજનો આવશે તે લોકોને તે લોકોનો મારે સત્કાર કરવો છે. બધાને આમંત્રણ દીધું છે. બીજે દિવસે જ્યારે લાલાનો આ વર્ષગાંઠનો દિવસ આવ્યો, એ દિવસે ગોપીજનો બધા આવવા લાગ્યા છે. હવે આ બાજુ કનૈયો બહુ નાનો હતો, એક જ વર્ષનો, માના કમરમાંથી ઉતરતો જ નથી. જશોદા વિચાર કરવા લાગ્યા, હું શું કરું? આ કનૈયો મને છોડે તો મારા ગોપીજનોની હું સેવા કરું.
એટલે આંગણામાં ગાડું ઊભું હતું. જશોદામાએ ખોયું બાંધ્યું નીચે અને એની અંદર લાલાને પધરાવ્યા અને ભગવાનને સુવરાવ્યા છે. મારો કનૈયો શું જાય તો બધાનો હું સત્કાર કરી શકું. કનૈયાને એમાં સુવરાવ્યા છે. આ બાજુ વ્રજવાસીઓ, ગોપીજનો બધા આવવા લાગ્યા. જશોદાજી દરેકનો ચાર હાથે સ્વાગત કરવા લાગ્યા, સેવા કરવા લાગ્યા છે. ધન, પોતાની સંપત્તિનું જે ધન હતું ને તે ઉછાળવા લાગ્યા છે, ભાવથી દાન દેવા લાગ્યા છે. બધાને આનંદ આનંદ છે. આ બાજુ બન્યું એવું ભગવાનની સુંદર લીલા કરવી છે. ભગવાનની ઊંઘ ઉડી ગઈ. ભગવાન રડવા લાગ્યા, ઉવા ઉવા. પરંતુ જશોદામાં લોકોની સેવામાં એટલા બધા મશગુલ બની ગયેલા કે માને તેનો અવાજ સંભળાતો નથી. કનૈયાલાલ વિચાર કરવા લાગ્યા, ઉત્સવ મારો થયો છે, વર્ષગાંઠ મારી છે, જન્મદિવસ મારો છે અને મારા સ્નેહીજનો, મારા સગાવાલાને મારી કોઈ પરવા નથી. માં જે મને ભૂલી ગઈ. એમ કરીને ભગવાને ધીરે રહીને પોતાના પગ ઊંચા કર્યા. જ્યાં પગ ઊંચા કર્યા ત્યાં એ ગાડા ઉપર એક સટકાસુર નામનો દૈત્ય હતો. એ દૈત્યને મારવા માટે પ્રભુએ સુંદર મજાની લીલા કરી છે. ગાડું આખું ઊંધું વળી ગયું, મોટો અવાજ થયો છે. અંદર ભરેલા મહી માઠ જે દહીં દૂધના હતા બધા ઢોળાઈ ગયા છે. મોટો અવાજ થયો, બધા દોડતા દોડતા ભેગા થઈ ગયા. નંદ અને યશોદા બી ત્યાં આગળ આવી ગયા છે. જોયું તો લાલો તો ખોયામાં રમી રહ્યો છે. સટકાસુરનો વધ કરી દીધો પ્રભુએ. ભગવાન ખોયામાં રમી રહ્યા છે. જશોદામાં તરત દોડતા જે આ લાલાને ઉપાડી લીધો. મારા લાલાને શું થયું એમ કરી અને માએ પોતાના છાતી સસરા ચાપ્યા છે. ત્યાર પછી આવી ભગવાનની ઘણી બધી બાળ લીલાઓ છે. ભગવાન ગોવાળિયાઓને સાથે ગોપીઓના ઘરે માખણ ખાવા જાય છે, માખણ ચોરવા માટે જાય છે. એક વખત ગર્ગાચાર્ય મુનિ આવ્યા છે. નંદજીએ કહ્યું કે મારા વિપ્ર દેવતા આવ્યા છે, પુરોહિત આવ્યા છે. એમને સુંદર મજાનું ગાયના છાણથી આંગણું રૂમ લીપી દીધું અને ત્યાં આગળ એમને ઉતારો આપ્યો છે.
અને ગર્ગાચાર્યને કહ્યું કે મારા લાલાનું તમે નામ રાખો, મારા લાલાનું તમે નામ પાડો, તમે કહેશો ને અમે એ નામથી અમે એને બોલાવીશું. એટલે ગર્ગાચાર્યએ કહ્યું કે તારો કનૈયો બધાના મનને આકર્ષણ કરશે એટલે એનું નામ કૃષ્ણ પાડવામાં, કૃષ્ણ રાખજો. એ આગળ જતા એના ઘણા બધા નામો થશે. નંદ અને યશોદાએ કૃષ્ણ એવું નામ પાડ્યું છે, બધા કનૈયો કનૈયો કરીને બોલાવા લાગ્યા છે. મહારાજ, આજે બહુ સુંદર દિવસ, આજે અમારા અહોભાગ્ય તમે બ્રાહ્મણ ઋષિ મહાત્મા અમારા ઘરે આવ્યા છો, તો આજે અમારા ઘરે પ્રસાદ લઈને પહોંચી જ જજો. ગર્ગાચાર્યજી કહેવા લાગ્યા, હું કોઈના હાથનું બનાવેલું જમતો નથી. નંદ બાબાએ કહ્યું, જશોદા, દૂધનું બોગરણું ભરીને આપો, ચોખા સાફ કરી બે ત્રણ પાણીએ ધોઈને એમને આપો, ચૂલો લીપી દો, એ એમના હાથે રસોઈ બનાવીને જમે. ગર્ગાચાર્ય સુંદર મજાની ખીર બનાવી છે. ગર્ગાચાર્યનો નિયમ કે ભગવાનનું સ્મરણ કરે નહીં, ભગવાનને જ્યાં સુધી અર્પણ કરે નહીં ત્યાં સુધી પોતે એ જમતા નહીં. આ બાજુ ખીર બનાવી મૂકી છે અને ભગવાન નારાયણનું સ્મરણ કરવા લાગ્યા. ઓમ નમો ભગવતે નારાયણાય નમઃ, ઓમ નમો ભગવતે નારાયણાય નમઃ. જશોદાના ખોળામાં કનૈયો બેઠો હતો. કનૈયો દોડતો દોડતો ગયો અને બાબાએ જે ખીર ધરાવી હતી એ ખીરને ખાવા લાગ્યો છે. આ બાજુ ગર્ગાચાર્યએ આંખ ઉઘાડીને જોયું તો કનૈયો તો ખીર ખાઈ રહ્યો છે. જશોદા, હે જશોદા, ખીર એઠી થઈ ગઈ, હવે મને નહીં ચાલે. બાબા, હું તમને બીજી બીજું દૂધ આપું છું. બીજી વખત ગર્ગાચાર્યએ આ પ્રમાણે ખીર બનાવી અને ભગવાનનું સ્મરણ કરી, આંખ બંધ કરી ભગવાનનું સ્મરણ કરી રહ્યા છે. જ્યાં નારાયણનું સ્મરણ કર્યું એટલે કનૈયો પાછો આવીને ખીર ખાવા લાગ્યો છે. ગર્ગાચાર્ય કહે કે તારા ઘરનું મને મારા નસીબમાં જ નથી. નહીં નહીં બાબા, એવું નહીં કરો, મારા ઘરે ઘણું બધું દૂધ છે, તમારા આશીર્વાદથી ઘણી બધી ગાયો દૂધણી છે, તમે જો અમારા આંગણેથી જમ્યા વગર જાઓ ને તો અમને બહુ દુઃખ લાગે મહારાજ. ફરી પાછી ખીર બનાવી છે અને આગળ મૂકી અને ભગવાનનું જ્યાં સ્મરણ કરે છે ત્યાં કનૈયો પાછો આવ્યો. જ્યાં કનૈયો ખીરમાં હાથ નાખી અને ખાવા માટે જાય છે, ત્યાં ગર્ગાચાર્ય આંખ ખોલી દીધી અને એવા સમયે ભગવાનની ભગવાને પોતાનું નારાયણ સ્વરૂપ કનૈયાની અંદર નારાયણ ચતુર્ભુજ જ્યારે ગર્ગાચાર્યને દેખાવા લાગ્યા ત્યારે ગર્ગાચાર્ય કહેવા લાગ્યા, પ્રભુ મને માફ કરજો, હું સમજ્યો કે ગોવાળિયાનું એઠું હું કેમ ખાઉં, પણ ખરેખર આજે તમે સુંદર મજાની લીલા કરી છે ગોકુળની અંદર આવીને. હે પ્રભુ, આપ પોતે જ શ્રી કૃષ્ણ નારાયણ છો, હું આપને નમસ્કાર કરું છું. જશોદા, હે જશોદા, તારો કનૈયો આજે નારાયણ આવ્યો છે, તારા આંગણે મારા ભગવાન આવ્યા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવપુરાણની કથા સંભળાવી રહ્યા છે. વીરભદ્રએ દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કર્યો. દેવતાઓ બધા આવ્યા, કૈલાસ પર્વત ઉપર ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, યજ્ઞને પૂર્ણ તો કરવો જ પડે, આપ પધારો ત્યાં આગળ. ભોળાનાથ યજ્ઞ સ્થળ ઉપર આવ્યા છે. હવે દક્ષનું તો મસ્તક હતું એ તો હોમાઈ ગયું હતું, એટલે શિવજીએ ગણને યા કહ્યું કે જાઓ, જે કોઈ મળે એનું મસ્તક લઈ આવો. બોકડાનું મસ્તક લાવી અને દક્ષના ધડની સાથે જોડવામાં આવ્યું અને દક્ષ બોકડાના અવાજથી શિવજીનો જય જયકાર કરવા લાગ્યો છે. આવી રીતે એણે શિવજીની સ્તુતિ કરી, પ્રભુ હું અજા અજડ બુદ્ધિ, પ્રભુ મેં આપનો બહુ મોટો અપરાધ કર્યો છે, મને ક્ષમા કરો, ક્ષમા કરો. શિવજી બહુ ભોળા છે, પ્રસન્ન થઈ ગયા. ભોળાનાથે યજ્ઞને પરિપૂર્ણ કર્યો છે. શિવજીની સ્તુતિ દેવતાઓ કરવા લાગ્યા. છેલ્લે શિવજીની આજ્ઞાથી દક્ષનો અપૂર્ણ રહેલો યજ્ઞ પૂર્ણ થયો. બધા દેવો તેમજ મુનિઓ સંતોષ પામી પોતપોતાના સ્થાને કે ચાલ્યા ગયા છે. પ્રભુ શિવજી કૈલાસ તરફ રવાના થયા છે. નારદજીએ બ્રહ્માજીને કહ્યું કે હે પિતામહ, દક્ષના દીકરી સતીએ યજ્ઞની અંદર પોતાનો શરીરનો ત્યાગ કરી હિમાલયને ત્યાં અવતાર લઈ ઉગ્ર તપ કર્યું હતું. શિવને પતિ તરીકે પ્રાપ્ત કર્યા. તેની પાવન કથા મારે સાંભળવી છે, મહારાજ મને સંભળાવો.
બ્રહ્માજી નારદજીને સંભળાવે છે, સૂતજી શૌનકાદિ મુનિઓને કહેવા લાગ્યા, શિવજી અને સતી જે કાળે હિમાલય ઉપર રહી અને લીલા કરતા હતા તે વેળા હિમાલયના પત્ની મેનાને સતીના પ્રત્યે પુત્રી ભાવ જાગ્યો હતો. મારા ઘરે આવી દીકરી હોય તો મને કેટલી કેટલો આનંદ થાય. આવું તે સમયે મેનાએ મનની અંદર ધારણા કરી હતી. મેનાનો આવો સ્નેહ પ્રેમ જોઈ સતીએ તેમને માતા તરીકે સ્વીકાર્યા. નારદજી કહેવા લાગ્યા, આ મેનાની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને તેના લગ્ન હિમાલયની સાથે કેવી રીતે થયા તેની કથા પણ પ્રભુ અમને સાંભળવી છે. બ્રહ્માજી કહેવા લાગ્યા, ઉત્તર દિશામાં પર્વતોના રાજા હિમાલયે પિતૃઓના કલ્યાણ માટે અને ધર્મની વૃદ્ધિ માટે મેનાની સાથે લગ્ન કરવાની ઈચ્છા કરી. દેવોએ પોતાના સ્વાર્થનો વિચાર કરી પિતૃઓને વિનંતી કરી કે ઉત્તમ વિધિપૂર્વક તમારી આ જે દીકરી છે મેના, એના લગ્ન હિમાલયની સાથે કરાવો. પિતૃઓ માની ગયા અને વિધિપૂર્વક હિમાલયની સાથે મેનાના લગ્ન થયા છે. નારદજી મેનાના શ્રાપની કથા વિશે પૂછવા લાગ્યા. બ્રહ્માજીએ કહ્યું કે દક્ષ પ્રજાપતિ.